સુરતમાં ફરી કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે વધુમાં વધુ લોકો વેક્સિનેટ થાય તે માટે તંત્ર મહેનત કરી રહ્યું છે. તો સામાજિક કાર્યકરો અને આગેવાનો સાથે મળીને પણ તંત્ર વેક્સિન કેમ્પ યોજી રહ્યું છે, જે અંતર્ગત રામપુરા ખાતે આવેલ છડાઓલમાં કોરોના વેક્સિનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
સુરતમાં કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ હોય તેમ લાગી રહ્યું છે. રોજિંદા કેસોમાં અધધધ કહેવા તેટલો વધારો પણ જોવા મળી રહ્યો છે. તે તંત્ર પણ લોકો કોરોનાથી બચી શકે તે માટે વેક્સિનેશન પર ભાર મૂકી રહ્યું છે. જે તે વિસ્તારના સ્થાનિક આગેવાનો તથા સ્થાનિક કાર્યકરો સાથે મળી વેક્સિનેશન કેમ્પ યોજી રહ્યું છે. ત્યારે રામપુરાના હોલી મેદાન છડાઓલ ખાતે ત્યાં આવેલા મના રેસિડેન્સીમાં સ્થાનિક આગેવાન રશીદ ગોરા અને અબ્દુલ્લા નાના બાવાએ સુરત મહાનગરપાલિકાના સહયોગથી વેક્સિનેશન કેમ્પનું રવિવાર આયોજન કર્યું હતું, જેમાં પ્રથમ અને બીજો ડોઝ લેવા સ્થાનિકો ઉમટી પડ્યા હતા.
રસીદભાઈ ગોરા.
જી, આજે શું કાર્યક્રમ રાખેલો છે, કઈ જગ્યા છે?
આજે સુરત સેન્ટ્રલ ઝોનની અંદર રામપુરા છડાઓલ ખાતે સુરત વેક્સિનેશનના બીજા ડોઝ માટેનું કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અગાઉ આપણે 10/10/2021ના રોજ પ્રથમ ડોઝનું કાર્યક્રમ રાખવામાં આવેલો હતું અને આજે એમના 84 દિવસ પૂરા થતાં, 2 તારીખે 84 દિવસ પૂરા થતાં ફરી પાછું આપણે બીજા ડોઝનું વેક્સિનેશનનું કાર્યક્રમ રાખવામાં આવેલું છે. અને આ જાહેર કાર્યક્રમ કરવામાંથીનો હેતુ એ જ છે કે મુસ્લિમ વિસ્તારોમાં વેક્સિનેશન માટેની જાગૃતતા વધે અને આપણે જે આ કોરોના મહામારીથી જે નો સામનો કરી રહ્યા છે તેનાથી આ કોરોનાની મહામારીને આપણે રક્ષણ મેળવીએ અને આપણો સમાજ અને આપણા વિસ્તારના લોકો એને રક્ષણ મળે એ હેતુથી જાહેર કાર્યક્રમ વેક્સિનેશનનું કરવામાં આવેલું છે.
કેટલા લોકો પાર્ટિસિપન્ટ છે?
10/10/2021ના રોજ 300 જણા પાર્ટિસિપેટ થયા હતા, વેક્સિનેશન લીધું હતું એમણે. અત્યારે હાલમાં સવારે 10 વાગ્યાથી ચાલુ કર્યું છે, ત્યાં સુધી 70 જણા લોકોએ વેક્સિનેશન લઈ લીધું છે, બીજું ડોઝ.
સુરતમાં કોરોનાની પહેલી અને બીજી લહેરમાં અનેક લોકોએ સંબંધીઓને ગુમાવ્યા છે. તે ત્રીજી લહેરમાં જાનહાની ન થાય તેને લઈ તંત્ર દ્વારા વેક્સિનેશન પર ભાર મુકાઈ રહ્યો છે. હાલમાં સુરતના કોરોનાનો કેર ફરી જોવા મળી રહ્યો છે, ત્યારે શનિવારે એક જ દિવસમાં સુરતમાં 1661 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.